સુરતમાં વરસાદી પાણી ભરાયા છે. સરથાણા વિસ્તારમાં આવેલા આદર્શ હોસ્ટેલમાંથી વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરાયા હતા. 45 વિદ્યાર્થીઓને ફાયર દ્વારા રેસ્ક્યુ કરાયા હતા. વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને સ્થળાંતર કર્યા હતા. સુરતમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે.
સરથાણાનો આ વિસ્તાર 1 કિલોમીટરના વિસ્તારમાં પાણી ભરાયેલા છે. સુરત શહેરમાં આજે દિવસના મેઘરાજાનું જોર યથાવત રહેતા સરથાણા ઝોનમાં 6 ઇંચ વરસાદ ખાબકતા સુરત શહેરમાં પૂર વગર પાણીથી શહેર તરબોળ થઈ ગયું હતું. નવો પૂર્વ સરથાણા ઝોનમાં સરથાણા વ્રજ ચોક, લંટુરિયા હનુમાન મંદિર, સીમાડા વોટર વર્કની પાછળ આવેલી આદર્શ નિવાસી શાળા બોયઝ હોસ્ટેલના 40 બાળકોને સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટિંગ કરવાની કામગીરી કરવામાં આવી છે. વરસાદી પાણી ભરાવાના કારણે સરથાણાની આદર્શ નિવાસી આશ્રમ શાળાના 95 વિદ્યાર્થીઓ અને 16 સ્ટાફગણ સહિત કુલ 111 વ્યક્તિઓનું સ્થળાંતરણ કરાયું છે. સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં પડી રહેલા અનરાધાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સુરતના સરથાણા વિસ્તારમાં લટુરિયા હનુમાન પાસેના બંને બાજુના રોડ તથા આદર્શ નિવાસી આશ્રમ શાળાના કેમ્પસમાં પાણી ભરાવાના કારણે તકેદારીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 38 વિદ્યાર્થીઓ અને 57 વિદ્યાર્થીનીઓ તથા 16 સ્ટાફ સહિત કુલ 111 વ્યક્તિઓને સુરક્ષિત રીતે ખસેડીને સરથાણા કોમ્યુનિટી હોલમાં સ્થળાંતરણ કરવામાં આવ્યું છે.